રણશરણાયું વાગ્યું પાખરિયા કે કાણ, શુરામુખ પાણી ચડે કાયર પડે ભંગાણ. ધોમચક ધીંગાણા અને લડાઈઓના જમાનામાં મરદ માણસ અને ઉત્તમ ઓલાદના પાણીદાર પવંત ઘોડાના મોંઘા મૂલ અંકાતા. આમ તો કાઠિયાવાડમાં રૂડા રૂપાળા અને પરાક્રમી અશ્વોનો કોઈ પાર નથી. જૂના કાળમાં બાહુબળિયા અને પરાક્રમી પુરુષો જોમવંતા અશ્વોના સહારે ગામગ્રાસ મેળવીને વિજયના વાવટા ફરકાવ્યાની અસંખ્ય વાતો કાઠિયાવાડના લોકજીવનમાંથી સાંપડે છે. કેટલા એવા કિસ્સાઓ છે કે જેમાં સારી ઘોડીઓ માટે વેર થયા હોય અને મોટા ધીંગાણા પણ થયા હોય. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ કે જેને દાદાભાઈ વાળાએ શબ્દરૂપ આપેલ છે. લોક સાહિત્યમાંથી જો ઘોડાની વાત કરવાની હોય તો મને એક પંક્તિ જરૂરથી યાદ આવે. તંગ લેજે તાણીને રાખજે મુજ પર વિશ્વાસ, હાથીને અંબાડીએ ડાબા પહોંચાડું તો જ જાણજે આ અશ્વની જાત. જો આવા જાતવંત અશ્વો હોય તો પછી એને મેળવવા વેર થાય એ સ્વાભાવિક છે. પણ શું વેર વેરથી જ શમે? આનો જવાબ પણ આપણને આ પ્રસંગના અંત સુધીમાં મળી જશે. જૂના રાજકોટના દરબાર ભોજવાળાની ડેલીએ ડાયરો બેઠો હતો. કાવા કહુંબાની ધગબગ બોલી રહી, અલક મલકની વાતોના હિલોળા હાલી રહ્યા, પણ દરબાર ભોજવાળાના કાયમ હસુ હસુ થતા કરડા ચહેરા ઉપર આજ થોડીક ઉદાસીનતા તરી આવે. ચકોર મેપા ધાધલની અનુભવી નજરે આ કળી લીધું. ડાયરો વિખેરાયો. અવળી હવળી વાતોનો દોર પકડી અને મેપા ધાધલ બેઠા રહ્યા. બધા ઉઠી ગયા એટલે મેપા ધાધલે સવાલ કર્યો, કેમ ભાઈ ભોજવાળા, આજ વાતુમાં બહુ રંગ નો આવ્યો? મનમાં કંઈક અસુખ જેવું છે કે? ના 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 મેપા ધાધલ, આ તો આપણા ભાણેજે થોડીક હઠ લીધી તે ઈના વિચારે ચડી ગયો તો, દરબારે મનની વાત કરી. એવી તો વળી કેવી જબરી હઠ ભાણાભાઈએ લીધી? એની કંઈક ફોડ તો પાડો. મેપા ધાધલે વાત જાણવાની ઇંતજારી બતાવી. આપણી જે વછેરી ભાગી ગઈ જ ને અને બાબરા દરબારની ઘોડારમાં બંધાઈ ગઈ ને, એ વછેરીની હઠ લઈને ભાણોભાઈ બેઠો કે મારે તો એ જ ઘોડી ઉપર ચડવું જ. મેં ઘણોય સમજાવ્યો, પણ બાળ હઠ કોને કહેવાય? મેં કીધું મારી ઘોડારમાંથી તને ગમે એ ઘોડી લઈ લે, પણ માનતો જ નથી. તઈ એક ટાયડા હારું કઈ બાબરા હારે વેર બંધાય? દરબાર ભોજવાળાએ હૈયાની વાતને વાચા આપી. બનેલું એવું કે બાબરા દરબારના માલઢોર ચાંચઈ ગીરમાં ચરવા ગયેલા, એટલે બાબરા દરબાર 8-10 ઘોડે સવારોને સાથે લઈ અને ભાળ કાઢવા ચાચાઈ ગયેલા. બાબરાથી ચાચાઈ જવાનો રસ્તો જૂના રાજકોટના પાદરમાં થઈને નીકળે. વળતા આ ઘોડેસવારો અને દરબાર જૂના રાજકોટના પાદરમાં થઈને નીકળ્યા. અંજવાળું થઈ ગયેલું. પાદરમાં તાજા તેલ જેવા પાણીનો હવાડો ભરેલો. અસવારો પોતાના ઘોડા પાવા હવાડા ઉપર આવ્યા. લાંબો પંથ કાપીને આવેલા ઘોડા પણ ખૂબ તરસ્યા થયેલા, એટલે દશેય ઘોડા ચહ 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 પાણી મીંડા ખેંચવા.
ત્યાં પાછળથી કુમળી ઘોડીનો હણહણાટ સંભળાણો. દરબાર ભોજવાળાની ઘોડારની 3 વર્ષની તાજી જ ચડાવ કરેલી વછેરી છૂટી ગયેલી. આ વછેરી ઘોડા ભાળી ત્યાં આવી. વછેરીનું રૂપ એટલે જાણે કોઈ ઇન્દ્રલોકની અપ્સરા રૂપ બદલીને આવી હોય ને એવું સુંદર. ઘોડે સવારો જોઈ રહ્યા, કાંઈ રૂપ છે ને? બાબરા દરબારે કીધું, આ તો દરબારની ઘોડારની વછેરી લાગે. અને ઘોડાઓને બાબરાના પંથે વાળી મૂક્યા. પણ વછેરીએ ઘોડાઓનો પીછો પકડ્યો. બાબરા દરબારની સાથેના ઘોડે સવારોએ પાછી વાળવા ઘણી મહેનત કરી, પણ થોડીક આઘી જાય, વળી પાછી પલટો લઈ અને માથે પૂંછનો ઝંડો ફેરવતી પાછી હળી કાઢી અને ઘોડાઓને આંબી જાય. 4-5 વખત આમ બન્યું. ઘોડે સવારોય થાકી ગયા. બાબરા દરબારે કીધું કે હવે દાખડા કરોમાં, આપણે ક્યાં લોઠાઈએ લઈ જઈએસ. આમ એ વછેરી બાબરાના દરબારગઢમાં બંધાઈ ગઈ. અહીંયા દરબાર ભોજવાળાએ ખૂબ ભાળ કઢાવી. છેવટે વાવડ મળ્યા કે વછેરી તો બાબરા દરબારની ઘોડારમાં બંધાઈ ગઈ. પણ જ્યારે દરબાર ભોજવાળાના ભાણેજે હઠ લીધી ત્યારે દરબાર વિચારમાં પડી ગયા, હવે આનો ઉપાય શું લેવો? અને આ કામ મેપા ધાધલને હોપવાનો ઊંડો ઊંડો મનસૂબો કરેલો. આજે આ વાત મોકો મળતા મેપા ધાધલની સામે એણે ખુલ્લી કરી. ઓહો હો હો, એમાં આટલી મૂંઝવણ શાની? ઈ તો આપણે માલ છે અને આપણે પાછો માગવો, એમાં વેર ક્યાં બાંધવાનું રહ્યું? મેપા ધાધલ પોતાનો અભિપ્રાય આપીને બોલ્યા. પણ મેપા ધાધલ, વછેરીના રૂપ એવા છે કે દરબારનો જીવ ઓળે ગયા વગર રહે નહીં, છતાં આટો મારી આવો. દરબાર ભોજવાળાએ મનનો ભાર મેપા ધાધલને ભળાવ્યો. ને પછી તો બાબરાની બજારમાં મેપા ધાધલની ઘોડી દડી ગાવે. જેમ પાણીમાં માછલી તરતી હોય એમ અસવારને હલવા દીધા સિવાય જાણે ઘોડીના પગ જ હાલતા હોય એવું લાગે. રાહદારીઓ ઘડીક થંભી જઈ અસવારને જોઈ રહ્યા. અસવાર અને ઘોડી એકરૂપ લાગે. દરબારગઢનો તોતિંગ દરવાજો ખુલ્લો. દોઢી ઉપર બાબરા દરબાર અને ડાયરો કહુંબાની ધકબક બોલાવે ત્યાં મેપા ધાધલની ઘોડીએ દરવાજામાં પગ મૂક્યો. હામી પડથારે બાંધેલી ઘોડીએ ઘોડું ભાળી અને હાવળ દીધી. મેપા ધાધલનું ધ્યાન ઈ તરફ દોરાયું. દરબાર ભોજવાળાની વછેરી જ બાંધેલી હતી. ધાધલ ઓળખી ગયા કે વછેરી તો અહીંયા જ છે. આવો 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 મેપા ધાધલ, બાબરા દરબારે અને બેઠેલા સૌ ડાયરાએ મેપા ધાધલને આવકાર્યા. માણસોએ ઘોડીને મેપા ધાધલના હાથમાંથી લઈ ઘોડારમાં બાંધી દીધી. મેપા ધાધલ ડાયરામાં ગોઠવાઈ ગયા. કાવા કહુંબા લેવાયા. ધીમેથી મેપા ધાધલે પોતે વછેરી લેવા આવ્યા એની વાત કરી. વા પણ વાત લઈને આવે. આ વાત પણ દરબારગઢમાં પહોંચી ગઈ. દરબારના કુંવરને વછેરી ખૂબ જ ગમી ગયેલી. એણે પણ હઠ લીધેલી કે અમારે ચડવા આ જ ઘોડી રાખવી. આથી કુંવરના માતુશ્રીએ વછેરી ત્યાંથી છોડાવી અને બીજે બંધાવી લીધી અને એને સ્થાને બીજી ઘોડી બંધાવી દીધી. વળી બપોરનું ટાણું થયું. ડાયરો ઓસરીએ છાશું પીવા આવ્યો. મેપા ધાધલની ચકોર નજરે આ ફેરફાર જોઈ લીધો કે ઘોડી બદલાઈ ગઈ. મન કળો કાઠી પણ સમજી ગયો કે વછેરી પાછી નહીં મળે, પણ હવે જોઈએ છીએ શું થાય.
છાશું પી અને સૌ ડેલીએ આવ્યા. દરબાર પણ ગઢમાં આંટો મારી અને ડેલીએ આવ્યા કે મેપા ધાધલે કીધું, લ્યો ભા, હવે મારી ઘોડી અને વછેરી મંગાવી લ્યો, મારે પાછું અહુર થાહે. મેપા ધાધલે ઉતાવળ કરી એટલે દરબારે માણસને હુકમ કર્યો, એલા મેપા ધાધલની ઘોડી અને પાળે બાંધેલી ઘોડી લેતા આવો. સામે બાંધેલી ઘોડી એક માણસ લઈને આવ્યો. ઘોડી સામે જોઈ અને મેપા ધાધલ બોલ્યા, આ ઘોડી નહીં દરબાર, અમારી વછેરી જે આપના ઘોડા સાથે ભાગી આવી એ લેવા આવ્યો. અમે તો આ જ ઘોડી લાવ્યાસ. બાબરા દરબારે વાતનો ખુલાસો કર્યો. મેપા ધાધલ પામી ગયા કે દરબાર ભોજવાળાના વેણ હાચા ઠેર્યા. બાબરા દરબારનો જીવ ઓળે ગયો. ભલે ભા, જેવી તમારી મરજી. એલા મારી ઘોડી લાવો, ધાધલે રીહમાં કીધું. માણસોએ મેપા ધાધલની ઘોડી હાજર કરી. રીહમાં ને રીહમાં ઘોડીને સામાન માંડતા જાય અને બોલતા જાય, દીની હુતી તો હારો હુતો, દીની હુતી તો હારો હુતો. અને ઘોડીનો તંગ ક્રોધમાં એવો ખેંચ્યો કે જેમ વેપારી ત્રાજવું તોડી લે એમ એક હાથે આખી ઘોડીને તોડી લીધી. તંગ કઠણ કરી છલાંગ મારી અને ઘોડી ઉપર ચડી ગયા. બાબરા ગામને ફરતો આંટો માર્યો. બે ચાર વાડીઓમાં જઈ અને ખેડૂતોને ઝાટકા માર્યા અને ઘોડી જૂના રાજકોટ તરફ વાળી મૂકી. આ વાત માથેથી 24 પૂનમોએ પોતાના અજવાળા પાથરી અને હંકેલી લીધા. વળી પાછો મેઘરાજા મન મૂકીને વરસ્યો નહીં. વરસ કાઠું કહેવાણું. બાબરા દરબારને પોતાના માલઢોર સાંચાઈ મોકલવા પડ્યા. આ માલઢોરની ભાળ કાઢવા વળી પાછો દરબારને સાંચાઈનો ફેરો થયો. વળતા બરાબર ભળકડા ટાણે બાબરા દરબાર અને સાથેના પાંચ સાત ઘોડેસવારો જૂના રાજકોટને પાદર આવ્યા. તાજા તેલ જેવો પાણીથી છલકાતો હવાડો જોઈ અને સૌએ ઘોડાઓને એ તરફ દોર્યા. બરાબર આ જ વખતે સામેથી ધાબળો ઓઢી અને એક ભરવાડ જેવો લાગતો આદમી ભેંસોને પાણી પાવા આવતો હતો. દરબારની ઘોડીએ ભાળી સહેજ ભડકી. પેલા માણસે અસવારની સામે જોયું અને માથે ઓઢેલા ધાબળાને વધારે સંકોર્યો, જેથી મોં પૂરું ઓળખી ન શકાય. એ વરુ, ઘડીક છેટો રહેજે, બાપુની ઘોડી ભડકે. સાથેના એક ઘોડેસવારે કડાકીમાં હુકમ છોડ્યો. આ માણસ થોડો પાછો હટી ગયો, જાણે હુકમનો અમલ કર્યો, પણ બે ડગલા પાછળ હટી જઈ એવો કૂદ્યો કે સીધો જ દરબારની ઘોડીને ડોકે વળગી પડ્યો. અચાનક હુમલો થતા ઘોડી ભડકી, માથે બેઠેલા દરબારને પણ આંચકો લાગ્યો અને પડતા પડતા માંડ બચ્યા. ઘોડી પાછી પાછી પડવા માંડી. પાછો મોટો ખાડો, હવાડાનું ઢોળાતું પાણી આ ખાડામાં ભરાય. બપોર વચાળે ગામની ભેંસો ખાડામાં આળોટે, જેથી કાદવ ગોઠણ હુંધી ભરેલો, ખરું માંદણું થયેલું. ઘોડી પાછી પડતી પડતી બરાબર આ ખાડાના કાંઠે આવી એટલે પેલા માણસે ઘોડીને મૂકી દીધી. જોરમાં ને જોરમાં ઘોડી મોકળી થતા આગલા બે પગે ઝાડ થઈ અને કૂદીને ખાડામાં પડી. નીચે દરબાર અને ઉપર ઘોડી. ઘોડી તો આળોટો મારીને બેઠી થઈ ગઈ અને કૂદીને કાંઠે ચડી ગઈ. ઘોડી જેવી કાંઠે ચડી કે પેલા ભરવાડ જેવા માણસે પકડી લીધી અને જેમ વાંદરો ઠેક મારીને ઝાડની ડાળી ઉપર ચડી બેહે એમ ઘોડી ઉપર ચડી બેઠો અને બંદૂકમાંથી ગોળી છૂટે એમ ઘોડી ગામના ઝાપામાં લોપ થઈ ગઈ.
અહીંયા બાબરા દરબાર ખાડામાં પડી ગયા. બેઠા થવા જાય પણ પાછા પડી જવાય, કારણ કે પીઠ પાછળ ઢાલ બાંધેલી. ઊભા થવા જાય પણ ઢાલમાં કાદવ ભરાય એટલે વજનના હિસાબે બેઠું થઈ શકાય નહીં. ઢાલને કરમદીના આંચકાથી બાંધેલ. બે ચાર પટેલિયાઓ ભેગા થઈ ગયા. એકે કીધું, બાપુ, આ પાટિયું બાંધ્યું ને એ કાઢી નાખો ને તો ઊભા થઈ શકાય, નહીં તો એનું વજન નહીં થાય. સાથેના માણસે તલવાર ગાળાચી કરી અને ધીરેથી કરમદીના આંચકા કાપી નાખ્યા. ઢાલ નીચે પડી, ભાર ઓછો થયો અને દરબાર કાંઠે આવ્યા. પછેડી પહેરી, ડીલ કોરું કર્યું, કપડાં બદલાવ્યા. બાબરા દરબાર સમજી ગયા કે આ કામ કરનાર મેપો ધાધલ જ હોવા જોઈએ અને ઘોડી પણ દરબાર ભોજવાળાના ગઢમાં જ બંધાઈ ગઈ હોવી જોઈએ. બાબરા દરબાર પણ સમજુ અને ડાયા માણસ હતા. વિચાર્યું, વેર વધારવું નથી, વળી અંદરો અંદરનું વેર હારું નહીં. સાથેના માણસોને લઈ દરબાર ભોજવાળાની ડેલીએ આવ્યા. દરબારને ભાળતા જ ડેલીમાં બેઠેલો ડાયરો ઊભો થઈ ગયો. હેતથી એકબીજાને મળ્યા, કાવા કહુંબા લેવાયા. છાશું તૈયાર થતાં તો સૌ છાશું પીવા ઉઠ્યા. ટાઢો પોર થતા બાબરા દરબાર અને એમના માણસો રવાના થવા તૈયાર થયા. બાબરા દરબારે કીધું, ભાઈ ભોજવાળા, તમારી વછેરી હું જઈને પાછી મોકલી દઈશ અને આ મારી ઘોડી તમારા ભાણેજને ધોતલીમાં આપું છું. એમ કહી પોતાના માણસોને ઘોડી પાછી બાંધી દેવાનું કીધું. દરબાર ભોજવાળાએ હસીને જવાબ આપ્યો, દરબાર સાહેબ, મારે એ વછેરી હવે પાછી નથી જોતી, એ તો હું આપના કુંવરને પછેડામાં આપું. ઉપરાંત 100 કોરી આપતા કીધું કે આ પણ કુંવરને પહેરામણીમાં આપું છું. બાબરા દરબારે પણ પોતાની પાસે રાખેલી સોનાના મૂઠવાળી તલવાર દરબાર ભોજવાળાના ભાણેજને ભેટ આપી. બંને દરબારોએ વધતી જતી વેરની આગને સ્નેહના જળ સિંચને ઓલવી નાખી. જરૂરી નથી કે બધા વેર વેરથી જ શમે. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ખાસ વાત મિત્રો, હું કોઈ કવિ કે કોઈ લોક સાહિત્યકાર નથી કે મને આ બધી વાતો આવડતી હોય કે પછી ગાતા કે દુહાઓ બોલતા પણ આવડતું હોય. બસ એક નાનો એવો પ્રયાસ એટલો જ છે કે આવી જૂની વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.